સાબરકાંઠા જિલ્લાના મહત્વના સમાચાર આવી રહ્યા છે ત્યારે પ્રાંતિજ તાલુકાના મજરા ગામે ગત મોડી રાત્રે જૂથ અથડામણ સર્જાયું હતું. આઠેક લોકોને ઘટનામાં ઈજાઓ પહોંચી છે. પચીસથી ત્રીસથી લોકો પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. દિવાળીને લઈ ત્રણ દિવસ મંદિરમાં ચોકમાં ગરબાનું આયોજન કરવાનું હતું. ગરબાના આયોજક પહેલાં જ ગામમાં ભારે જૂથ અથડામણ સર્જાયું છે. સોથી વધુ વાહનો અને મકાનોના કાચ પણ તોડવામાં આવ્યા છે. ગામમાં પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. મોડી રાત્રે એસપી સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. પ્રાંતિજ પોલીસે રાયટનો ગુનો નોંધ્યો છે. સાઠ લોકો સામે નામજોગ સહિત એકસો દસ જે
તે હોય
એમને દવા દિવાળીની આ વાઘ બારની આરતી કરીને અને પટેલોના ઘરે ચડી ગયા અને સીધા નુકસાન કરવા જ માંડ્યા છે. અને આખા ગામની અંદર પટેલો, ટોટલી પટેલોના ઘરે.
કેટલા કેટલા વિસ્તારમાં? કારણ શું?
કારણમાં આ દિવાળીનો પ્રસંગ છે એ પટેલોના હાથ પહેલાં પટેલો કરતા હતા, પણ એ ગઈ સાલે એમને ઇસ્કા થોડો ઇસ્કારો કરીને અને ચાવી લઈ લીધી હતી, એટલે પટેલોએ આપી દીધી અને એ વખત કોઈ ઇસ્કારો થયેલો નહીં. અને એ પછી આ લોકોને પૈસા તૂટ પડે છે, એટલે પટેલો પૈસા ના આલે એટલે પ્રસંગ તૂટી પડે છે. એટલે આ લોકો એના બાબતે આજે બાર આરતી સાડા દસે આરતી પતાવી અને સીધા પટેલોને ટાર્ગેટ બની ઠોકવાનું ચાલુ કર્યું.
શું શું કરતા હતા?
બસ આ ગાડીઓ તોડી ગાલી, કાચ ફોડી ગાલે મકાનોના.
આ કેટલી ગાડી લગાવી?
ગાડીઓ તો હવે સાહેબ ગામમાં હજી ફરો તો ખબર પડે કેટલી છે. હાલ તો એ આ વાહમાં તો ઠેઠ ખાસે ઠેઠ સુધી પહોંચેલું છે. પેલી બાજુ પાછળના ભાગમાં એ વાહમાં તોડેલી છે, આ ઊભા વાહે તોડેલી છે.
કેટલી ગાડીઓનું નુકસાન કર્યું? કેટલી ગાડી સળગાવી છે?
હવે તો હવે સાહેબ ગાડીમાં એક જ ગાડી સળગાઈ છે અને બીજું તો એમને કેટલી તોડી છે તો એ અંદાજ સવારે જ ખબર પડે.
એવું છે. શું નામ તમારું?
ગામે આગ ચંપીના પણ બનાવો બની રહ્યા હતા. ગાડી સળગાવવામાં આવી હતી.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના સાડા દસ આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં સાઠ વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ એકસો દસથી એકસો વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ.